નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India News ગુજરાતનું ખાસ બુલેટિન આપણું સુરત. સમાચારની શરૂઆત કરતા પહેલા એક નજર કરીશું આજની હેડલાઇન્સ પર.
તલાટીની ત્રણસો ચોર્યાસી જગ્યાઓ પર ભરતી માટે ત્રણ લાખ નવ્વાણું હજાર ઉમેદવારોએ પરીક્ષા આપી. શાંતિપૂર્ણ માહોલમાં યોજાઈ તલાટી મંત્રીની પરીક્ષા. એમટીબી કોલેજના પ્રિન્સિપાલને આઠ કલાક ગોંધી રાખી ધમકી. એબીવીપીના કાર્યકરો અને કોલેજના એક ક્લાર્ક સહિત નવ સામે ફરિયાદ નોંધાઈ. સુરતમાં લોક અદાલતનું સફળ આયોજન. પંચાણું હજારથી વધુ કેસના નિકાલ સાથે સતત બીજી વખત રાજ્યમાં પ્રથમ સ્થાન. મોટર અકસ્માતના કેસમાં એક કરોડ એંસી લાખ રૂપિયાનું વળતર ચૂકવાયું. સુરતના જહાંગીરપુરામાંથી હોટેલની આડમાં ચાલતું કૂટણખાનું ઝડપાયું. તેર વિદેશી મહિલાઓ સાથે સંચાલકની કરાઈ ધરપકડ. વોટ્સએપના માધ્યમથી ચાલતું હતું કૂટણખાનું. અને જેલ મુક્તિ બાદ ગુજસી ટોકના આરોપી ચિકનાનું ચકાચક સ્વાગત. સુરતમાં ગુંડાને લેવા જેલ બહાર ટોળું આવ્યું. જેલ કર્મીએ પણ હાથ મિલાવ્યો.
અને હવે જોઈશું સમાચાર વિસ્તારથી. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આજે એટલે કે રવિવાર ચૌદ સપ્ટેમ્બરના રોજ મહેસૂલી તલાટી વર્ગ ત્રણની પ્રાથમિક પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પરીક્ષા રાજ્યના ત્રેવીસ જિલ્લામાં કુલ એક હજાર ત્રણસો ચોર્યાસી સેન્ટર પર લેવામાં આવી હતી. આ ભરતી માટે રાજ્યભરમાંથી ચાર લાખ પચીસ હજાર ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા, જેમાંથી અત્યાર સુધીમાં ત્રણ લાખ નવ્વાણું હજાર ઉમેદવારોએ કોલ લેટર ડાઉનલોડ કરી લીધા હતા. ઉમેદવારોને બાયોમેટ્રિક વેરિફિકેશન બાદ જ પરીક્ષા કેન્દ્રમાં પ્રવેશ આપવામાં આવ્યો હતો.
મહેસૂલી તલાટી વર્ગ ત્રણની પ્રાથમિક પરીક્ષાનો સમય બપોરના બે વાગ્યાથી સાંજના પાંચ વાગ્યા સુધી લેવામાં આવી હતી. જો કે ઉમેદવારોને પરીક્ષા કેન્દ્ર પર બપોરે બાર વાગ્યા સુધીમાં પહોંચી જવાની સૂચના આપવામાં આવી હતી. પ્રાથમિક પરીક્ષા તથા મુખ્ય પરીક્ષા માટે ઉમેદવારે આપેલી પરીક્ષામાં મેળવેલ ગુણનું લઘુત્તમ લાયકાત ધોરણ પ્રશ્નપત્ર દીઠ ચાળીસ ટકા રાખવામાં આવ્યું હતું. બપોરે બે વાગ્યા પછી કોઈ પણ ઉમેદવારને પરીક્ષા ખંડમાં પ્રવેશ આપવામાં આવ્યો ન હતો. બપોરે એક વાગ્યાની પિસ્તાળીસ મિનિટે વોર્નિંગ બેલ વાગ્યો હતો અને ઓએમઆર સીટનું વિતરણ કર્યું હતું. પરીક્ષામાં ગેરરીતિ અટકાવવા માટે આ વખતે કડક પગલાં લેવામાં આવ્યા હતા. તમામ પરીક્ષા કેન્દ્રો પર સીસીટીવી કેમેરાથી લાઈવ મોનિટરિંગ ગાંધીનગરથી કરવામાં આવ્યું હતું. આ માટેનું રિહર્સલ સફળતાપૂર્વક પૂર્ણ થઈ ચૂક્યું હતું. જિલ્લા શિક્ષણ અધિકારીઓ અને કલેક્ટર કચેરીનો સ્ટાફ પણ આ પરીક્ષાને શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ કરવા માટે સ્ટેન્ડ બાય રહ્યા હતા. ચૌદમી સપ્ટેમ્બરના રોજ સુરતમાં મહેસૂલી તલાટી વર્ગ ત્રણની પરીક્ષા યોજાઈ હતી, જેમાં કુલ બેતાળીસ હજાર પાંચસો પંચ્યાસી ઉમેદવારો એકસો તેતાળીસ કેન્દ્રો પર પરીક્ષા આપી હતી. પરીક્ષા કેન્દ્રો પર કોલ લેટર, બાયોમેટ્રિક વેરિફિકેશન અને ફ્રિસ્કિંગ દ્વારા ઉમેદવારોની ઓળખની ચકાસણી કરવામાં આવી હતી.
પરીક્ષાની પવિત્રતા જાળવવા માટે ગાંધીનગરથી લાઈવ સીસીટીવી મોનિટરિંગ, જિલ્લા શિક્ષણ અધિકારીઓ અને કલેક્ટર કચેરીના સ્ટાફની તૈનાતી અને પબ્લિક એક્ઝામિનેશન એક્ટ બે હજાર ત્રેવીસ હેઠળ પેપર લીક કરનારને દસ વર્ષ સુધીની જેલ અને એક કરોડ સુધીના દંડની જોગવાઈ કરવામાં આવી હતી. ઉમેદવારોએ કોલ લેટર, માન્ય ફોટો આઈડી અને માત્ર બ્લુ કે બ્લેક પેન સાથે રાખવા કહેવામાં આવ્યું હતું. મોબાઈલ, સ્માર્ટવોચ, કેલ્ક્યુલેટર અને નોટ્સ જેવી વસ્તુઓ પર પ્રતિબંધ હતું, પરંતુ પારદર્શક પાણીની બોટલ સાથે રાખવાની મંજૂરી હતી. પરીક્ષાના સુચારુ સંચાલન માટે સુરત એસટી નિગમે વધારાની બસોની વ્યવસ્થા કરી હતી અને કોલ લેટરમાં કેન્દ્ર સુધી પહોંચવા માટે ગૂગલ મેપની લિંક પણ આપવામાં આવી હતી. જ્યારે કેન્દ્રની સો મીટરની ત્રિજ્યામાં ચારથી વધુ વ્યક્તિઓના ભેગા થવા પર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. પબ્લિક એક્ઝામિનેશન એક્ટ બે હજાર ત્રેવીસ હેઠળ પેપર લીક કે નકલ જેવા ગેરકાયદેસર કૃત્યોમાં સંડોવાયેલા કોઈ પણ વ્યક્તિને કડક સજાની જોગવાઈ કરવામાં આવી હતી. આ કૃત્ય કરનારને ત્રણથી દસ વર્ષ સુધીની જેલ અને એક લાખથી એક કરોડ સુધીનો દંડ થઈ શકે છે.
સુરતની જાણીતી એમટીબી આર્ટ્સ કોલેજમાં ત્રણ મહિના પહેલા થયેલા એક ગંભીર બનાવમાં ઉમરા પોલીસે આખરે કાર્યવાહી કરી છે. કોલેજના ઇન્ચાર્જ પ્રિન્સિપાલ રુદ્રેશ વ્યાસને આઠ કલાક સુધી ગોંધી રાખી ધમકી આપવા અને અપમાન કરવાના મામલે એબીવીપીના કાર્યકરો અને કોલેજના એક ક્લાર્ક સહિત કુલ નવ લોકો સામે ગુનો નોંધવામાં આવ્યો છે. આ ઘટના પાછળ પ્રિન્સિપાલની છબી ખરડાવવા અને તેમને પદ પરથી હટાવવાનું કાવતરું હોવાનું ફરિયાદમાં જણાવવામાં આવ્યું છે.
સત્તર જૂન બે હજાર પચીસના રોજ રુદ્રેશ વ્યાસને કોલેજના ઇન્ચાર્જ પ્રિન્સિપાલ તરીકે નિમણૂક મળ્યા બાદ થઈ હતી. કોલેજમાં પ્રવેશ પ્રક્રિયા જીસીએએસ મુજબ ચાલી રહી હતી અને આ કાર્યની જવાબદારી ક્લાર્ક સાગર રાણાને સોંપવામાં આવી હતી. આઠ જુલાઈ બે હજાર પચીસના રોજ સાંજે પાંચ વાગ્યા સુધી જીસીએએસ તરફથી કોઈ સૂચના ન મળતા પ્રિન્સિપાલે સાગર રાણાને મૌખિક સૂચના આપી હતી કે બાકી રહેલી સીટો કરતાં ચારથી પાંચ ગણા વિદ્યાર્થીઓને પ્રવેશ માટેના ઓફર લેટર મોકલવામાં આવે. જોકે સાગર રાણાએ પ્રિન્સિપાલની જાણ બહાર અંદાજે આઠ હજાર વિદ્યાર્થીઓને કોલ લેટર મોકલી દીધા. આના પરિણામે નવ જુલાઈના રોજ કોલેજમાં ભારે અવ્યવસ્થા ઊભી થઈ. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ પ્રવેશ માટે ઉમટી પડ્યા અને પરિસ્થિતિ તંગ બની હતી. આ વ્યવસ્થાનો લાભ ઉઠાવીને એબીવીપીના કાર્યકરોએ કોલેજમાં મોરચો કાઢ્યો અને હોબાળો મચાવ્યો હતો. જ્યારે કોલેજમાં ધમાલ ચાલી રહી હતી ત્યારે પ્રિન્સિપાલ વ્યાસ અન્ય એક મિટિંગમાં વ્યસ્ત હતા. તે દરમિયાન તેમને અજાણ્યા નંબર પરથી ફોન આવ્યા અને અપશબ્દો બોલવામાં આવ્યા હતા. કોલેજ પર પરત ફર્યા બાદ એબીવીપીના કાર્યકરો તેમની ઓફિસમાં ઘૂસી ગયા અને ચારસો વિદ્યાર્થીઓને તાત્કાલિક પ્રવેશ આપો તેવી ધમકી આપી હતી. રવિ માંગરોળિયાએ પોતાની ઓળખ એબીવીપીના મહાનગર મંત્રી તરીકે આપીને વ્યાસને ધમકી આપી કે હું તને આચાર્યની કુર્સી પરથી ઉતારી દઈશ.
આરોપીઓ દીપ કિરણ ઘોઘારી, રવિ માંગરોળિયા, પુનિત આચાર્ય, યોગીનાથ લક્ષ્મણ, ભલીમુલનાથ, મલ્હાર ગોસ્વામી, ગણેશ પવાર, જાનવી પવાર અને ડેનિયલ ગામિત, દાનિલભાઈ બર્ડેએ ઓફિસમાં સૂત્રોચ્ચાર કર્યા, ગાળાગાળી કરી અને સરકારી કામમાં અવરોધ ઊભો કર્યો. તેમણે પ્રિન્સિપાલ વ્યાસને આશરે આઠથી નવ કલાક સુધી ઓફિસમાં ગોંધી રાખ્યા હતા. આખરે પોલીસને જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો અને પરિસ્થિતિને કાબૂમાં લીધી. આ ઘટનાના બાદના દિવસે એટલે કે દસ જુલાઈના રોજ યુનિવર્સિટીમાં યોજાયેલી એક મિટિંગમાં પણ આરોપીઓએ પ્રિન્સિપાલ વ્યાસ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા. તેમને ભ્રષ્ટાચારી અને ભેંસ જેવો કહીને જાહેરમાં અપમાનિત કરવામાં આવ્યા હતા. આ ઘટના બાદ વ્યાસને ઇન્ચાર્જ પ્રિન્સિપલના પદ પરથી હટાવી દેવામાં આવ્યા હતા. પ્રિન્સિપાલ વ્યાસે પોતાની ફરિયાદમાં જણાવ્યું છે કે વિદ્યાર્થીઓના પ્રવેશના મુદ્દાને બહાનું બનાવીને આ સમગ્ર કાવતરું તેમની પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડવા અને તેમને પદ પરથી હટાવવા માટે રચવામાં આવ્યું હતું. આખરે ત્રણ મહિનાની તપાસ બાદ ઉમરા પોલીસે સાગર રાણા અને એબીવીપીના કાર્યકરો સહિત કુલ નવ લોકો વિરુદ્ધ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી હતી. આ ઘટના બાદ આખરે પ્રિન્સિપાલ રુદ્રેશ વ્યાસે મીડિયા સમક્ષ આવીને પોતાનું નિવેદન આપ્યું હતું. તેમણે આ ઘટનાને અધ્યાપકોના અપમાન તરીકે ગણાવી હતી અને વિદ્યાર્થીઓ તરીકે ગુંડાગીરી કરનારાઓને કડક સજા થવી જોઈએ તેવી માંગ કરી હતી. આ નવ સામે પોલીસ ફરિયાદ કોલેજના હેડ હોક સાગર રાણા, દીપ કિરણભાઈ ઘોઘારી, રવિ માંગરેલિયા, પુનિત આચાર્ય, યોગીનાથ લક્ષ્મણ, બલીમુલનાથ, મલ્હાર ગોસ્વામી, ગણેશ પવાર, જાનવી પવાર, દાનિલભાઈ બર્ડે સામે ફરિયાદ નોંધવામાં આવી હતી. ડોક્ટર રુદ્રેશ વ્યાસે ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુ સાથે થયેલા દુર્વ્યવહાર પર આક્રોશ વ્યક્ત કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે ગુરુ પૂર્ણિમાના દિવસે અને એબીવીપીના સ્થાપના દિવસે જ ગુરુ અને અધ્યાપક સાથે જે પ્રકારનું વર્તન કરવામાં આવ્યું તે કોઈ પણ અધ્યાપક ચલાવી ન લે. તેમણે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું હતું કે આ ઘટના માત્ર તેમની સાથે જ નહીં પણ અન્ય કોઈ પણ અધ્યાપક સાથે થઈ હોત તો પણ તેઓ તેનો વિરોધ, ઉગ્ર વિરોધ કરતા. પોતાના નિવેદનમાં ડોક્ટર વ્યાસે એબીવીપીના કાર્યકર્તાઓને સીધા શબ્દોમાં ગુંડા કહ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓને, વિદ્યાર્થી નેતાઓને અને ખરેખર ગુંડાઓને ખ્યાલ આવવો જ જોઈએ કે જો તેઓ અધ્યાપક સાથે આ પ્રકારનો વ્યવહાર કરશે તો અધ્યાપક આલમ તેને ચલાવી લેશે નહીં. ફરિયાદમાં અપમાન અને સરકારી કાર્યમાં રૂકાવટ જેવી કલમો લગાવવામાં આવી છે. ડોક્ટર વ્યાસે આશા વ્યક્ત કરી છે કે આમાં માનહાનિનો કેસ પણ દાખલ થશે. તેમણે કહ્યું કે હું માનું છું કે ત્રણ મહિનાથી લઈ બે વર્ષ સુધીની સજાની જોગવાઈ છે અને મને કોર્ટ તથા પોલીસ પર સંપૂર્ણ ભરોસો છે. આ ગુંડાઓ પર યોગ્ય સજા થવી જ જોઈએ.
કારણ કે જો આમ નહીં થાય તો આવનારા દિવસોમાં આવા જ લોકો ખૂની કે કાવતરાખોર બની શકે છે.
તો કાનૂની સેવા સત્તા મંડળના પ્રયાસોથી સુરત જિલ્લામાં યોજાયેલી નેશનલ લોક અદાલતને અભૂતપૂર્વ સફળતા મળી છે. નેશનલ લીગલ સર્વિસીસ ઓથોરિટી અને ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળના માર્ગદર્શન હેઠળ સુરત જિલ્લાની તમામ અદાલતોમાં આ લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. આ એક જ દિવસમાં કુલ સત્તાણું હજાર ત્રણસો એકત્રીસ કેસ હાથ ધરવામાં આવ્યા હતા, જેમાંથી પંચાણું હજાર ત્રણસો ઓગણસિત્તેર કેસોનો સફળતાપૂર્વક નિકાલ થયો. એક કોમર્શિયલ સ્યુટમાં છત્રીસ કરોડથી વધુના દાવામાં સમાધાન થયું, જ્યારે મોટર અકસ્માતના એક કેસમાં રૂપિયા એક કરોડ એંસી લાખનું વળતર ચૂકવવામાં આવ્યું. સુરત જિલ્લાએ સતત બીજી વખત લોક અદાલતમાં કેસોના નિકાલમાં સમગ્ર રાજ્યમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે.
આ લોક અદાલતનો પ્રારંભ જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ સુરતના અધ્યક્ષ અને મુખ્ય જિલ્લા ન્યાયાધીશ રાહુલ એ ત્રિવેદીના આદેશ અનુસાર દીપ પ્રાગટ્ય સાથે થયો હતો. આ પ્રસંગે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના સ્ટાફ, ડિસ્ટ્રિક્ટ કોર્ટના સ્ટાફ, બેલીફ એસોસિએશનના પ્રમુખ, જિલ્લા સરકારી વકીલ નયનભાઈ સુખડવાલા, સિટી બારના પ્રમુખ નીલકંઠ બારોટ અને ડિસ્ટ્રિક્ટ બારના પ્રમુખ બ્રિજેશ પટેલે હાજરી આપી હતી. બંને બારના પ્રમુખ અને સરકારી વકીલે કાનૂની સેવા સત્તા મંડળના જનજાગૃતિ અભિયાન અને લોક અદાલતમાં ભાગ લેવા માટેની અપીલને બિરદાવી હતી, જેની સફળતા લોક અદાલતમાં વકીલો અને પક્ષકારોની વિશાળ ભાગીદારીમાં જોવા મળી. લોક અદાલતમાં ફોજદારી સમાધાનપાત્ર કેસો, ચેક રિટર્નના કેસો, બેંકના નાણાં વસૂલાતના કેસો, મોટર અકસ્માતના કેસો, મજૂર વિવાદના કેસો, પાણી અને વીજળી બિલના કેસો, લગ્ન સંબંધિત વિવાદો અને મહેસૂલ અને સિવિલ કેસો સહિતના અનેક પ્રકારના કેસોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના અધ્યક્ષ અને મુખ્ય જિલ્લા ન્યાયાધીશ રાહુલ એ ત્રિવેદીના ઉત્કૃષ્ટ માર્ગદર્શન હેઠળ મોટી સંખ્યામાં કેસો લોક અદાલતમાં મૂકવામાં આવ્યા હતા અને સમાધાનના નિરંતર પ્રયાસો કરવામાં આવ્યા હતા. પક્ષકારો અને વકીલોએ આ પ્રયાસોમાં ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો, જેના પરિણામે લાંબા સમયથી ચાલતા વિવાદોનો સુખદ અંત આવ્યો. સેટલમેન્ટની વિગતો: આ લોક અદાલતમાં કુલ પંચાણું હજાર ત્રણસો ઓગણસિત્તેર કેસોનો નિકાલ થયો અને એક કરોડ છવ્વીસ લાખ સત્તાવન હજાર અને એક અબજ છવ્વીસ કરોડ સત્તાવન લાખ સાઠ હજાર છસો એકત્રીસની રકમનું સેટલમેન્ટ થયું. ચેક રિટર્ન કેસો: નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમ એકસો આડત્રીસ હેઠળના ત્રણ હજાર દસ કેસોનો નિકાલ કરવામાં આવ્યો, જેમાં પાંચ લાખ ઓગણત્રીસ હજાર સાતસો સત્તાવીસનું સેટલમેન્ટ થયું. ઈ ચલણ: એકસો તેત્રીસ હજાર નવસો ચોર્યાસી ઈ ચલણ કેસોનો નિકાલ થયો અને દસ કરોડ પચાસ લાખ એકસઠ હજાર ત્રણસો પંચાવનની વસૂલાત કરવામાં આવી. એક લાખ અડતાલીસ હજાર બ્યાસી પ્રી લિટિગેશન કેસોનું સમાધાન થયું, જેમાં બાર કરોડ બેતાળીસ લાખ અડસઠ હજાર બસો એકવીસનું સેટલમેન્ટ થયું. મહત્વના કેસો, જેમાં એક કોમર્શિયલ સ્યુટમાં છત્રીસ કરોડથી વધુના દાવામાં સમાધાન થયું, જ્યારે મોટર અકસ્માતના એક કેસમાં એક કરોડ એંસી લાખનું વળતર ચૂકવવામાં આવ્યું. કુલ સોળ મોટા એમએસીપી કેસોમાં રૂપિયા નવસો લાખથી વધુનું વળતર અપાયું, જેમાંથી અરજદારોને ઝડપી અને બિનખર્ચાળ ન્યાય મળ્યો. જૂના કેસોનો નિકાલ: દસ વર્ષ કે તેથી વધુ જૂના બસો આડત્રીસ સિવિલ અને ફોજદારી કેસોનો પણ નિકાલ કરવામાં આવ્યો.
તો હવે સમય છે એક વિરામનો.
મુદ્દાઓ છે દેશના, પેનલ પર થશે ચર્ચા, વાતમાં થશે સ્પષ્ટ સંવાદ. અમે લાવીએ છીએ તમારા પ્રશ્નોને મંચ પર, કેમ કે સમસ્યા તમારી, લડત તમારી. જુઓ મારી સાથે ફક્ત India News Gujarat પર.
વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં આવેલી પાર્ક પેવેલિયન નામની હોટેલમાં ચાલતા હાઈ પ્રોફાઇલ સેક્સ રેકેટનો પર્દાફાશ થયો છે. પોલીસે બાતમીના આધારે આ કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં તેર વિદેશી મહિલાઓની અટકાયત કરાઈ છે. નવ પુરુષ સાથે કુલ બાવીસની ધરપકડ કરવામાં આવી છે તથા અન્ય વોન્ટેડ આરોપીઓની શોધખોળ ચાલી રહી છે. ગ્રાહકો પાસેથી પાંત્રીસો થી પાંચ હજાર લઈને થાઈલેન્ડની મહિલાઓને પંદરસો ચૂકવવામાં આવતા હતા. વોટ્સએપના માધ્યમથી રેકેટ ચાલતું હતું.
પોલીસને જહાંગીરાબાદ કેનાલ રોડ પર આવેલા વાસુપૂજ્ય ઇન્ફ્રા બિલ્ડિંગના ચોથા માળે આવેલી આ પાર્ક પેવેલિયન હોટેલમાં ગેરકાયદેસર દેહ વેપાર ચાલતો હોવાની બાતમી મળી હતી. રેડ કરવા પહોંચેલી પોલીસ ટીમ જ્યારે હોટેલના ચોથા માળે પહોંચી ત્યારે લાકડાનો દરવાજો બંધ હાલતમાં હતો. પોલીસે દરવાજો ખખડાવ્યો, પરંતુ અંદરથી કોઈએ જવાબ આપ્યો ન હતો. આથી પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને દરવાજાનો લોક તોડ્યો અને અંદર પ્રવેશ કર્યો હતો. દરવાજો તોડીને અંદર પ્રવેશતા પોલીસને પ્રથમ એક હોલ મળ્યો, જ્યાં કાઉન્ટર, ટેબલ અને ખુરશીઓ મૂકેલી હતી. કાઉન્ટરની ડાબી બાજુના પેસેજમાંથી આગળ વધતા રૂમ નંબર ચારસો ત્રણમાં સાત લોકો હાજર મળી આવ્યા હતા. પોલીસે પોતાનો પરિચય આપતા એક વ્યક્તિએ પોતાનું નામ રૂપેશ ઉર્ફે મેક્સી રમેશ મિશ્રા જણાવ્યું, કે જે મેનેજર તરીકે કામ કરતો હતો.
તેણે ગ્રાહકો પાસેથી પૈસા લઈને યુવતીઓને શરીર સુખ માણવા મોકલતો હોવાનું કબૂલ્યું હતું. આ સિવાય સંજય હિંગડે અને રાહુલ સોલંકી હાઉસકીપિંગ તરીકે, જ્યારે બિપિન ઉર્ફે બંટી બાબરિયા મેનેજર તરીકે કામ કરતા હતા. પૂછપરછ દરમિયાન રૂપેશ મિશ્રાએ જણાવ્યું કે આ રેકેટનો મુખ્ય સંચાલક વિજય મોહન કસ્તુરે છે, જે હોટલના ખર્ચા અને કર્મચારીઓના પગારનું સંચાલન કરે છે. આ રેકેટ વોટ્સએપના માધ્યમથી ચાલતું હતું તથા યોગેશ દિલીપભાઈ તાલેકર નામના વ્યક્તિના બેંક ખાતામાં ગ્રાહકો પાસેથી ઓનલાઈન પેમેન્ટ લેવામાં આવતું હતું. વધુમાં અશોક મામા નામનો ડ્રાઈવર મહિલાઓને લાવવા લઈ જવાનું કામ કરતો હતો. રૂપેશ મિશ્રાએ પોલીસને જણાવ્યું કે ગ્રાહકો પાસેથી એકવાર શરીર સુખ માણવાના પાંત્રીસો લેવામાં આવતા હતા, જેમાંથી બે હજાર કમિશન તરીકે વિજય કસ્તુરે રાખતો હતો, જ્યારે મહિલાઓને પંદરસો ચૂકવવામાં આવતા હતા. આ રેડ દરમિયાન રૂમ નંબર ચારસો સાતમાંથી નવ વિદેશી મહિલાઓ મળીને કુલ તેર મહિલાની ધરપકડ કરવામાં આવી હતી. પોલીસે આ મામલે ઇમોરલ ટ્રાફિક પ્રિવેન્શન એક્ટ ઓગણીસો છપ્પનની કલમ ત્રણ, ચાર, પાંચ, સાત અને ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો ચુમ્માળીસ બે અને ચોપન હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે હોટલના સંચાલકો અને ગ્રાહકો સહિત કુલ નવ આરોપીઓની ધરપકડ કરી છે અને તેર વિદેશી મહિલાઓને વધુ પૂછપરછ માટે જહાંગીરપુરા પોલીસ સ્ટેશને સોંપી છે.
સુરતમાં કાયદો અને વ્યવસ્થાના ખુલ્લેઆમ ધજાગરા ઉડાવતી એક ઘટના સામે આવી છે, જેમાં કુખ્યાત ગુજસી ટોક આરોપી આશીષ ઉર્ફે ચિકનો પાંડેની જેલ મુક્તિ બાદ તેનું ચકાચક અને ફિલ્મી સ્ટાઇલમાં સાગરીતો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. તેને લેવા માટે જેલની બહાર સમર્થકોનું મોટું ટોળું ઉમટ્યું હતું અને આશ્ચર્યજનક રીતે એક જેલ કર્મીએ પણ તેની સાથે હાથ મિલાવ્યો હતો. ત્યારબાદ બ્લેક કારના મોટા કાફલા સાથે તેનો રોડ શો કરવા કાઢવામાં આવ્યો હતો, જેનો વિડીયો વાયરલ થતા સમગ્ર શહેરમાં ચર્ચાનો વિષય બન્યો છે.
આશીષ ઉર્ફે ચિકનો પાંડે, જે લાલુ જાલિમ ગેંગનો એક રીઢો ગુનેગાર છે અને બે વખત પાસા હેઠળ જેલ જઈ ચૂક્યો છે, તે તાજેતરમાં ગુજસી ટોક કાયદા હેઠળ જેલમાંથી મુક્ત થયો છે. સામાન્ય રીતે આવા કાયદાથી ગુનેગારોમાં ડર પેદા થાય છે, પરંતુ ચિકનો પાંડેની જેલ મુક્તિ વખતે જે દ્રશ્યો સર્જાયા તે જોતા એવું લાગ્યું કે જાણે કોઈ સમાજ સેવકનું સ્વાગત થઈ રહ્યું હોય. ચિકનો જેલમાંથી બહાર આવે તે પહેલા જ સુરતના સચિન વિસ્તારમાં આવેલી સબ જેલની બહારનું વાતાવરણ બદલાઈ ગયું હતું. લગભગ ચાળીસથી પચાસ લોકોનું ટોળું તેની રાહ જોઈ રહ્યું હતું. જેલના મુખ્ય દરવાજાની બહાર પાર્કિંગ વિસ્તારમાં આ લોકો ભેગા થયા હતા.
આશિષ જેવો બહાર નીકળ્યો કે તરત જ તેના સાગરીતો તેના પગે લાગવા લાગ્યા હતા. આ ઘટનાનું સૌથી ચોંકાવનારું પાસું એ છે કે આ વિડીયોમાં એક જેલ કર્મચારી પણ આશિષ ઉર્ફે ચિકનો પાંડેને હાથ મિલાવતો નજરે પડે છે. આ દ્રશ્ય કાયદાના રક્ષકોની ભૂમિકા પર ગંભીર સવાલ ઊભા કરે છે. આ દ્રશ્ય જોનાર કોઈ પણ વ્યક્તિને એવું જ લાગે કે આ ગુજરાતના નહીં પણ ઉત્તર પ્રદેશના કોઈ મોટા ગુંડાના સાગરીતો છે, જે પોતાના ભાઈને લેવા આવ્યા છે. આ દ્રશ્યોના વિડીયો પણ બનાવવામાં આવ્યો, જેને રીલ બનાવીને સોશિયલ મીડિયા પર વાયરલ કરવામાં આવ્યું. ચિકનો પાંડેને લેવા માટે કોઈ બે એક બે વાહન નહીં, પરંતુ સાતથી આઠ કાળી કારનો કાફલો આવ્યો હતો. તમામ કાર એક સરખી કાળા રંગની હતી. તેમાંથી એક કાળા કાચવાળી સ્કોર્પિયો કારમાં આશિષ ચિકનો બેઠો હતો. બ્લેક કારના કાફલા સાથે રોડ શો યોજીને કાયદાના ધજાગરા ઉડાડ્યા હતા. જાણે કોઈ ફિલ્મના હીરોને સેટ પરથી લેવા આવ્યા હોય તેમ આખું દ્રશ્ય સર્જાયું હતું. કારમાં બેસીને આશિષે ચિકનો પાંડેને વિક્ટરીનો સિમ્બોલ પણ બતાવ્યો હતો. આ એક પ્રકારનો સંકેત હતો કે ભલે તે ગુજસીટોક કાયદા હેઠળ જેલમાં ગયો હોય, પરંતુ તે હજી પણ પોલીસથી ડરતો નથી. જેલ પ્રિમાઇસીસની બહાર આ ઘટના બનતા સુરત સબ જેલના ડીવાયએસપી ડીપી ભટ્ટ દ્વારા સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવી છે. તેઓએ જણાવ્યું કે આ જનરલ પાર્કિંગમાં બનેલી ઘટના છે. તે સમયે અમારા કર્મચારીઓએ તમામ લોકોને ત્યાંથી હટાવી દીધા હતા. સામાન્ય રીતે કોઈપણ જેલમાંથી બહાર આવે ત્યારે લોકો તેમને લેવા માટે આવતા હોય છે. ભટ્ટે એ પણ જણાવ્યું કે આશિષ શનિવારે જેલમાંથી બહાર આવ્યો છે અને હાલ આ મામલે તપાસ ચાલી રહી છે.
સુરતના ઉધનામાં નકલી બ્રાન્ડેડ બેગ બનાવવાનું કારખાનું ઝડપાવવાથી લઈને ભેસ્તાનમાં એક મહિલાની હત્યા, સિંગણપોરમાં પ્રેમ લગ્ન બાદ પુત્રીનું અપહરણ અને બે મોટા નાણાકીય છેતરપિંડીના કેસો સહિતની અનેક ગંભીર ઘટનાઓએ શહેરને હચમચાવી નાખ્યું છે. સુરત પોલીસ આ તમામ બનાવોની ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે.
સુરતના ઉધના ઉદ્યોગનગર સ્થિત ઉમા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં આવેલી સાદિકા બેંક નામની ફેક્ટરીમાં પોલીસની ટીમે બાતમીના આધારે દરોડા પાડ્યા હતા. આ દરોડામાં ફેક્ટરીમાંથી પુમા અને ડીઝલ જેવી જાણીતી બ્રાન્ડના નામની નકલી સ્કૂલ બેગ્સ અને ટ્રાવેલ બેગ્સ બનાવવાનું કૌભાંડ ઝડપાયું હતું. પોલીસે ફેક્ટરીમાંથી પુમા કંપનીની બસો બોતેર અને ડીઝલ કંપનીની સાઠ નકલી સ્કૂલ બેગ્સ તેમજ ડીઝલ એડવેન્ચરની છસો ત્રેવીસ મોટી ટ્રાવેલ બેગ્સ મળીને કુલ ચાર લાખ સિત્યોતેર હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ કાર્યવાહી ઉત્તર પ્રદેશના નોઈડાથી આવેલા પુમા અને ડીઝલ કંપનીના ઓથોરાઇઝ્ડ રિપ્રેઝેન્ટેટિવ કપિલ મોહન ત્યાગીની ફરિયાદને આધારે કરવામાં આવી હતી.
કપિલ ત્યાગીની કામગીરી કંપનીની પ્રોડક્ટ્સના કોપીરાઇટનું ઉલ્લંઘન શોધવાની છે. તેમણે સુરતમાં તપાસ દરમિયાન ઉધનામાં આ નકલી બેગનું કારખાનું ચાલતું હોવાની જાણ થતાં ઉધના પોલીસને જાણ કરી હતી. પોલીસે કારખાનાના માલિક મોહમ્મદ શહેઝાદ મોહમ્મદ સત્તાર આલમ અને ઇફ્તેખાર ઇકબાલ અહમદી સલમાની વિરુદ્ધ ગુનો નોંધી તેમની ધરપકડ કરી છે.
તો સુરતના અડાજણ વિસ્તારમાં એક વેપારી સાથે બે કરોડ અડસઠ લાખ રૂપિયાની છેતરપિંડીનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. વેપારીને ઇમ્પોર્ટ એક્સપોર્ટના ધંધામાં ઊંચા નફાની લાલચ આપીને પ્રતીક ઉર્ફે રાહુલ પટેલ નામના એજન્ટે કરોડોનું રોકાણ કરાવ્યું અને પછી પૈસા પચાવી પાડ્યા. જ્યારે વેપારીએ પોતાના પૈસા પાછા માંગ્યા ત્યારે આરોપીએ તેને યુકેથી ભારતના કોઈ પણ એરપોર્ટ પરથી ગાયબ કરાવી દેવાની ધમકી આપી, સાથે અમદાવાદમાં રહેતા માતા પિતાના ઘરે જવાની પણ ધમકી આપી. આખરે વેપારીએ પોલીસ ફરિયાદ નોંધાવતા અડાજણ પોલીસે આરોપી પ્રતીકની ધરપકડ કરી છે અને વધુ તપાસ હાથ ધરી છે.
અડાજણ પોલીસ સ્ટેશનના જણાવ્યા મુજબ, વિશાલનગર એપાર્ટમેન્ટમાં રહેતા તેતાળીસ વર્ષીય જીગર તુષારભાઈ શાહ, જેઓ વિદેશમાં કિચન અને બાથરૂમની સામગ્રીનો વેપાર કરે છે, તેમનો પરિચય તેમના એક મિત્ર મારફતે પાલ વિસ્તારના પ્રતીક ઉર્ફે રાહુલ નરેન્દ્રભાઈ પટેલ સાથે થયો હતો. પ્રતીક નિશાલ આર્કેડમાં વૈષ્ણવદેવી સેલ્સ નામથી ઇમ્પોર્ટ એક્સપોર્ટનો ધંધો કરતો હોવાનો દાવો કરતો હતો. પ્રતીકે જીગરભાઈને લોભામણી વાતોમાં ફસાવ્યા. તેમણે જીગરભાઈને કહ્યું કે અમે એજન્ટ તરીકે ઇમ્પોર્ટ એક્સપોર્ટનું કામ કરીએ છીએ, જો તમે અમારી સાથે રોકાણ કરો તો ઘર બેઠા સારો એવો નફો થશે. પ્રતીકે પોતાની આ વાતોમાં વિશ્વાસ જમાવવા માટે જીગરભાઈને જણાવ્યું કે તેને હાલ ત્રણ કરોડ રૂપિયાની જરૂર છે અને જો તેઓ રોકાણ કરશે તો તે વિદેશથી કાફે અને હોટેલમાં ઉપયોગ થતી ચીજવસ્તુઓ મંગાવી અહીં સપ્લાય કરશે. તેમાંથી થતા નફામાંથી પોતાની ટકાવારી કાપી બાકીનો નફો જીગરભાઈને પરત આપશે. પ્રતીકની વાતોથી પ્રભાવિત થઈ જીગરભાઈએ એકત્રીસ મે બે હજાર ત્રેવીસના રોજ ત્રીસ લાખ રૂપિયાનું પ્રારંભિક રોકાણ કર્યું. આ રોકાણ બાદ પ્રતીકે એક મહિના પછી વિશ્વાસમાં લેવા માટે ચાર ટકા નફા સાથે એક લાખ વીસ હજાર રૂપિયા પરત આપ્યા. આ કૃત્યથી જીગરભાઈનો વિશ્વાસ દ્રઢ થઈ ગયો અને તેઓ મોટા પાયે રોકાણ કરવા માટે સંમત થયા. જો કે જીગરભાઈએ જ્યારે ઇમ્પોર્ટ એક્સપોર્ટનું લાયસન્સ માંગ્યું ત્યારે પ્રતીકે ગલ્લા તલ્લા કર્યા અને કહ્યું કે ચિંતા ન કરો, હાલમાં મારી પાસે લાયસન્સ નથી, પણ આવતા જતાં હું તમને બતાવી દઈશ. આ રીતે વિશ્વાસમાં લીધા બાદ પ્રતીકે જીગરભાઈ પાસેથી ટુકડે ટુકડે કુલ બે કરોડ અડસઠ લાખ રૂપિયાનું રોકાણ કરાવ્યું.
બે વર્ષ વીતી ગયા બાદ પણ જ્યારે જીગરભાઈએ તેમના પૈસા અને હિસાબ માંગ્યો ત્યારે પ્રતીકે ખોટા વાયદાઓ આપવાનું શરૂ કર્યું. તેણે જુદા જુદા બહાના કાઢી સમય પસાર કર્યો, જેમ કે પૈસા ધંધામાં રોકાયેલા છે, વિદેશથી માલ આવી ગયો છે અને ગોડાઉનમાં પડ્યો છે અને અમુક માલ કન્ટેનર અને ગાડીમાં લોડ થઈને આવી રહ્યો છે. તે જીગરભાઈને માલના ખોટા ફોટા પણ મોકલતો હતો. વારંવાર પૈસાની માંગણી કરવા છતાં કોઈ સંતોષકારક જવાબ ન મળતા જીગરભાઈને શંકા ગઈ. જ્યારે તેમણે વધુ દબાણ કર્યું ત્યારે પ્રતીકે પોતાનો અસલી ચહેરો બતાવ્યો. તેણે પૈસા પરત ન આપવા પડે તે માટે જીગરભાઈને ધમકીઓ આપવાનું શરૂ કર્યું. પ્રતીકે જીગરભાઈને ધમકી આપી કે જો તેઓ પૈસાની માંગણી કરશે તો તેમને યુકેથી ભારતના કોઈ પણ એરપોર્ટ પરથી ગાયબ કરાવી દેવામાં આવશે. આ ઉપરાંત તેણે અમદાવાદમાં રહેતા જીગરભાઈના માતા પિતાના ઘરે જવાની પણ ધમકી આપી. આખરે નિરાશ થઈ જીગરભાઈએ ગતરોજ અડાજણ પોલીસ સ્ટેશનમાં પ્રતીક ઉર્ફે રાહુલ પટેલ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. પોલીસે આ મામલે ગુનો દાખલ કરી આરોપી પ્રતીકની ધરપકડ કરી છે.
સુરતમાં ડીજે ઓપરેટર તરીકે કામ કરતો એક યુવાન શોર્ટકટમાં પૈસા કમાવવા માટે મોબાઈલ સ્નેચર બન્યો હોવાનું સામે આવ્યું છે. ચોક બજાર પોલીસે આ યુવાનને ઝડપી પાડી તેની પાસેથી સ્નેચિંગ અને ચોરીના આઠ મોબાઈલ ફોન જપ્ત કર્યા છે.
પોલીસના જણાવ્યા અનુસાર પિન્ટુ રાજુભાઈ ત્રિવેદી નામનો આરોપી ડીજે ઓપરેટર તરીકે કામ કરે છે અને મૂળ બોટાદ જિલ્લાનો રહેવાસી છે. તે સુરતમાં જિલ્લાની બ્રિજ પાસેની ઝુંપડપટ્ટીમાં રહે છે. આ આરોપી એક યુનિકોર્ન મોટરસાયકલ પર સ્નેચિંગની ઘટનાઓને અંજામ આપતો હતો. તેની સાથે એક સગીર પણ આ ગુનાઓમાં સામેલ હતો, જેને પોલીસે અટકાયતમાં લીધો છે. ચોકબજાર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા મોબાઈલ સ્નેચિંગના કેસનો ભેદ ઉકેલવામાં પોલીસને સફળતા મળી છે. પોલીસે પિન્ટુ ત્રિવેદી અને તેના સગીર સાથી પાસેથી કુલ આઠ મોબાઈલ ફોન જપ્ત કર્યા છે, જેની કિંમત છપ્પન હજાર છે. આ ઉપરાંત સ્નેચિંગમાં ઉપયોગમાં લેવાયેલી યુનિકોર્ન મોટરસાયકલ પણ જપ્ત કરવામાં આવી છે, જેની કિંમત પંચાવન હજાર છે. આમ પોલીસે કુલ એક લાખ એકવીસ હજારની મત્તાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પિન્ટુ ત્રિવેદી અગાઉ પણ ઓલપાડ, લાલગેટ અને ઉત્રાણ પોલીસ દ્વારા પકડાઈ ચૂક્યો છે. આ વખતે ચોકબજાર પોલીસે તેને ઝડપી પાડીને વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટના દર્શાવે છે કે કેવી રીતે ઝડપી પૈસા કમાવાની લાલચ એક ડીજે ઓપરેટર જેવા યુવાનને ગુનાની દુનિયામાં ધકેલી શકે છે.
સુરતના હજીરા વિસ્તારમાં એક ચોવીસ વર્ષીય યુવકની ક્રૂર હત્યાની ઘટના સામે આવી છે. અજાણ્યા હુમલાખોરોએ યુવકના હાથ પગ બાંધી બોથડ પદાર્થ વડે હુમલો કરી મોતને ઘાટ ઉતારી દીધો હતો. હત્યા બાદ મૃતદેહને જાળી ઝાંખરામાં ફેંકી દઈ હત્યારાઓ ફરાર થઈ ગયા હતા.
મૃતકની ઓળખ ચોવીસ વર્ષીય રણજીત પાસવાન તરીકે થઈ છે.
એસીપી દીપ વકીલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે રણજીત પાસવાન મૂળ ઝારખંડનો રહેવાસી હતો અને હજીરા સ્થિત અદાણી ઇન્ડસ્ટ્રીઝમાં હાઉસકીપિંગનું કામ કરતો હતો. આજે સવારે સ્થાનિક લોકોને ઝાડીમાં એક મૃતદેહ પડ્યો હોવાની જાણ થતાં પોલીસને જાણ કરવામાં આવી હતી. ઘટનાની જાણ થતાં જ હજીરા પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયો હતો. પોલીસે મૃતદેહનો કબજો લઈ તપાસ કરતા માલુમ પડ્યું કે યુવકના હાથ પગ બાંધેલા હતા અને તેના શરીર પર બોથડ પદાર્થના ઘા હતા, જે દર્શાવે છે કે તેની ક્રૂરતાપૂર્વક હત્યા કરવામાં આવી છે. હાલ પોલીસે આ મામલે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ આસપાસના સીસીટીવી ફૂટેજની તપાસ કરી રહી છે અને રણજીત પાસવાનના સંપર્કમાં કોણ કોણ હતું તેની પણ પૂછપરછ કરી રહી છે. પોલીસને આશા છે કે જલ્દી જ હત્યારો પકડાઈ જશે.
તો આ હતા ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના ખાસ બુલેટિન, આપણું સુરતના મહત્વના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.